જુઓ મિત્ર, આ રોડ રસ્તા છે. આમાં તમને બોર્ડ ક્યાંય દેખાય છે? બરાબર. આ જુઓ, Live Vidio ચાલુ છે.
यही काट के
પહેલા અહીંયા ઓલો બોર્ડ લગાવેલો હતો એ કાઢી નાખવામાં આવ્યો છે. અહીંયા બોર્ડ લગાવેલો હતો એક આપણો અહીંનો કામનો,
ક્યાં કામનું
આ કામનો બોર્ડ ચાલુ હતો ને, ક્યાં લગાવેલ છે?
એરિયા
ઓલી બાજુ લગાવે, હા એરિયો, હા સાઈડમાં લગાવેલ છે. અચ્છા એવું છે, ભલે વાંધો નહીં.
ટ્રેક્ટર લઈ ગયા હતા ને સાઈડમાં કર્યો
હા ભલે ભલે ભલે, કંઈ વાંધો નહીં. અને આમાં શું છે, અમારે તો સરકારશ્રી દ્વારા આ બધું દેખાડવાનું થતું હોય. અમારે હું ઉપર ઈમેલ કર્યો હતો ને, તમે કે Live Vidio લઈ લેજો, કાંઈ પણ કોઈ તમને ના પાડે તો અમને ડાયરેક્ટલી જાણ કરજો. ડાયરેક્ટ સરકારશ્રીને જ મોકલવામાં આવેલ હતો.
દેવસી
અમારે તો ગણતરી છે કે રોડ રસ્તા સારા કામ થાય, બરાબર, સરકાર જે ગ્રાન્ટ મોકલે એને પૂરેપૂરો લાભ મળે દેશની નાગરિકોને, અહીંની પ્રજાને. એરિયા હા સાઈડમાં આમ લગાવેલ છે નહીં? અચ્છા એવું છે, સમજાઈ ગયું. હા હા, અહીંયા બે કર આ બાજુ જે બને છે એ નદી બને છે કે શું બને છે, કે રસ્તો બને છે?
એ જો આ એરિયા દેવસી છે
ક્યાં છે કોઈ એન્જિનિયર? હે, કોઈ એન્જિનિયર છે અહીંયા? એન્જિનિયર કે ટીપીઆઈનો કોઈ માણસ છે?
એરિયા.
કોણ છે ટીપીઆઈનો માણસ? હા બરાબર. આ લોખંડ પાથરવામાં આવેલ છે, જોઈ લ્યો મિત્ર. સારું, બરાબર. અમારી અરજી એ દીધેલ છે, ઈમેલ, આ ઈમેલ આઈડી જાણ કરેલ છે, બરાબર. સરકાર સારું કામ કરે એવી આશા અને સરકારે જે નિમણૂક કરેલા માણસો એમાં પૂરેપૂરો રોલ ભજવે એવી જ આ ગણતરી.
હા, તો દેવાભાઈ છે ને, દેવાભાઈ એન્જિનિયર દેવાભાઈ છે. હા હા, બરોબર બરોબર, રેડી રેડી. અમને નગરપાલિકા કે તમે ડાયરેક્ટલી વયા જાઓ, અમને આગળ ના આવો એ કે તમને ના પાડે તો અમને ડાયરેક્ટલી ફોન કરો એ કે, સમજ્યા? જોવા આવી બસ.
કેમ?
હે?
કેમ
ખાલી ના આવી હકી જોવા?
તમે કેટલી વાર? અરે આવી હગો હાથ વાર, પણ કે તમે જાણ નથી કરતા.
એમ નહીં, અમને છે ને મારી વાત સાંભળો, અમે ઈમેલ કર્યો, હા એમ કીધું છે, બોર્ડનો ફોટો લઈ લીધો.
તમે એમ કહેતા બોર્ડ નથી. હા, બોર્ડ છે કે નથી? તો તમે તેથી એમ કહેતા હતા, તમે
હવે બોર્ડ અત્યારે નાખેલો છે, મારી વાત સાંભળો.
ઓલો વિડીયો નાખ્યો એમાં તમે એમ કહેતા હતા રાતનું એમને એમ કામ હાલે, રાતનું એમને એમ કામ હાલે.
માં ઓલી બાજુ બોર્ડ નાખેલો નતો ને, ઓલી બાજુનો અમે ઓલી બાજુથી લીધો હતો ને.
પણ ભાઈ ખોદાણમાં બોર્ડ હોય?
હે?
ખોદાણ કરે છે ત્યાં, કામ બીજું કઈ ચાલુ છે ત્યાં?
ક્યાં ક્યાં અત્યારે આ પણ ખોદકામ ચાલે છે ને તમારે અહીંયા અત્યારે આજે અહીંયા ગુલાબ ટેકરી સુધી લખ્યું છે, બરાબર ને?
હા હા.
હે બરાબર ને? તો ગુલાબ ટેકરી બાજુની લાઈન ઉપર ત્યાં કરીને
તો એક કામના કેટલા બોર્ડ હોય? એમને એક કામના કેટલા બોર્ડ હોય?
એક કામમાં બે જગ્યાએ બોર્ડ ના લગાડી શકાય. આમ બાજુથી કોઈ કામ લે કે અથવા આ બાજુથી કોઈ ચેકિંગ આવે. હું અહીંયા એમને એમ નથી આવતો. જેમ તમે અત્યારે તમને નિમણૂક કરેલ છે ને, એમ અમને નિમણૂક કરેલ છે આની અંદર ન્યૂઝ સરકારે.
કેમાંથી? તો ન્યૂઝમાં એવું છે કે ગમે એ ખોટું લખાણ દઈ દેવું, ખોટું ઓલું કરવું.
અને તમે ખોટું નથી કરતા, અમે તો ખાલી અમારા નિયમ મુજબ જ ખાલી જોવા જ આવી છે.
તમે તો તમે શું કરવા નેગેટિવ ખોટું આમાં?
અમે આમાં ક્યાં એમ કેવું છું કે ખોટું થાય છે? ટીપીઆઈ એજન્સીનો માણસ છે ત્યારે હાજરમાં, એક કામ કયો હાજરમાં છે ટીપીઆઈનો માણસ કોણ છો?
હા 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 હા, ભાઈ ભુવા સાહેબ અને સલીમભાઈ બે છે.
ક્યાં છે અત્યારે?
હા, આગળ આવ્યા હતા, ચક્કર મારીને ગયા, ચા પાણી પીવા ગયા હોય ને.
કેટલી વારમાં આવશે?
હમણાં આવશે.
હા હા, એટલે બરોબર.
તે તમને કીધું હતું તે દી ખાલી 15-20 મિનિટ થઈ.
હા, કેટલી વાર પહેલા પહેલા હતા અહીંયા? અહીંયા કેટલી વાર પહેલા પહેલા હતા? બરોબર, ભલે વાંધો નહીં, હાલો ને હું જોઈ લઉં અહીંયા, બરોબર ને? બાકી આમાં આપણે કાંઈ કોઈને ખરાબ ચિતરવાની ગણતરી નથી, બરોબર?
ખરાબ ચિત્રો હોય તે દીનો વિડીયો.
તમે ના ના મારી વાત સાંભળો, હજી તમને કહી દઉં, આમાંથી તમે બધા છે ને, તમે જેમ મજૂરો છો ને એમ અમે મજૂર જ છીએ.
અમે રાતે કામ કોઈ દી કર્યું નથી. તમે રાતના શબ્દ તે દી વાપર્યા હતા. અમે હજી તારીખ સુધી રાતે કામ જ નથી કર્યું.
તમારું અહીંયા એ કામનું નહીં, અમે ઓલા રોડનું કામ હાલતું હતું ને એનું બોલ્યા હતા.
પણ તો તમે સ્પષ્ટ કહેતા જાવ ક્યાં નથી બોલ્યા.
અચ્છા, અમે એમાં બોલ્યો તો હું રોડનું ક્યાં વિજય સિનેમાવાળી, મારી વાત સાંભળો, વિજય સિનેમાવાળું અમે કામ બોલ્યા હતા.
તમે હજી વિડીયો સાંભળી લો, એ વિડીયો સાંભળો, નકર હું સંભળાવું.
વિજય સિનેમાવાળું કામ ના, અમે રાતના રોડનું કામ હાલતું હતું 12:30થી 2ની વચ્ચે.
તમે સાંભળો નકર હું સંભળાવું એમ. જે વસ્તુ હું તમને એમ કહું, તમે બે કામનું તો મિક્સ શું કરવા કરો, અલગ કરો.
કાંઈ વાંધો નહીં. હવે કહેવાનો મતલબ શું છે, આપણે આ જે સરકારે જે યોજના મૂકેલી છે એનો પૂરેપૂરો લાભ મળે. પૂર્વ સમયમાં રોડ રસ્તા આપણે બન્યા હતા, બ્રિજ પુલ બન્યા હતા, એ ખસી ગયા હતા, તૂટી ગયા હતા, બરાબર?
મળે જ છે.
હજી તો ઉદઘાટન કર્યું ને એની પહેલા તો પાણી ભેર થઈ ગયા હતા. પાછું આવું રચના ના થાય એના માટે જ અમે સરકારને છે ને એમ અગાઉ કરેલ હતા.
તમને દેખાય આમાં કઈ ખામી દેખાય?
અગાઉ અમે જાણ કરી હતી કે આવું આવું તમારું જ નામ આમાં ખરાબ કોનું નામ થાય એ કયો મને.
એ સાચી વાત થાય થાય, પણ આમાં તમને કઈ દેખાય?
ચૂંટાયેલી શાસક પક્ષનું થાય ને. અમે અત્યારે શું કરવા આવ્યા છીએ કયો?
અમને તમે આમાં કઈ દેખાય તમને?
આમાં મને બરાબર થાય છે અત્યારે, રેડી દેખાય છે. આમાં સરિયા અને બધું તમે એ રીતે પાથરો છો અને હમણાં થોડાક ટાઈમ પછી તમે આની માથે સિમેન્ટ પાથરશો, એટલે હવે તો આમાં સરિયાના મુજબ એમ જોતા એમ લાગે છે કે કંઈક મજબૂત બનશે એમ, બરાબર ને?
હા, સિમેન્ટ પાસે. હા
અને અત્યારે આજે બને છે ગટર માટેનો રસ્તો છે ને, નહીં?
હા, ગટરમાં
બરાબર ને? ભૂર્ગર્ભ ગટર છે અને એની માથેથી રસ્તો, બરાબર ને?
રસ્તો. હા હા,
ધન્યવાદ. હાલો દેવાભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર હો ભાઈ.
દેવસીભાઈ
સોરી, દેવસીભાઈ. હા હા, આપણે ચાવડા કનારા.
કનારા.
હા હા, ભલે ભલે. બાકી આમાં અમારી કોઈને કાંઈ ગણતરી ઓલી નથી, બરાબર? અમારી તો શુદ્ધ ભાવના છે જે અમે ઈમેલ કર્યો છે સરકારને, અને સરકારે અમને કીધું છે તમે અહીંયા જાઓ, તમે નગરપાલિકા જાઓ, કોર્પોરેટરને મળો, જે કોઈ પણ હોય.
પણ જે સ્પષ્ટ વસ્તુ હોય એ તમે અમને કંઈ નો પ્રોબ્લેમ, અમે તો સારું કામ કરીએ, અમને કંઈ કોઈ પ્રશ્ન જ નથી.
બસ બસ, આપણે એ જ ગણતરીથી અત્યારે વિડીયો ઉતારી છે, આપણે બીજું કોઈ ભાવના નથી, બરાબર ને?
અમારે 100% જ કામ કરવું છે, આપણે 100%.
કે આમાં શું છે કે સરકારે દર વખતે એમ કહે છે કે અમે તો આટલા કરોડ રૂપિયા મોકલી દઈએ છીએ, પણ ત્યાંની કે પબ્લિક જાગૃત નથી, ત્યાંના કોઈ પ્રેસ વાળા કે એનજીઓ વાળા કોઈ જાગૃત નથી એ કે.
તમારા જેવા 50 જણા અહીંયા આવતા જ હોય વિડીયો ઉતારવા. પણ તમારા જેવા ઘણા આવતા જ હોય વિડીયો ઉતારવા.
ના ના ના, ચોક્કસ. હાલો, ભલે વાંધો નહીં. હાલો, અત્યારે એનજી ટૂંકમાં ટીપીઆઈનો ને પીએમસીનો માણસ હાજર જ છે ને અત્યારે?
હા હા હા.
ઓકે, રેડી. હાલો,
તમે છે ને અહીંયા આવો ને વિડીયો ઉતારવા.
હા હા, હમ, હાલો હાલો, હમ, બોલો, લે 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 લે, કેના કેના શું શું મકાન તૂટી ગયા છે. હાલ હાલ, જોઈ તો ખબર પડે. હાલ હાલ હાલ, વિડીયો આ જેવો વિડીયો છે અને આ બધી બાજુ અમુક અમુક મકાનો પડી ગયા છે, આ જોઈ લ્યો, બરાબર? હમ હમ છે. હમ, ઓહો ઓહો, આ જોઈ લ્યો, આ બધી બાજુ મકાનો, અમુક અમુકમાં મકાનો તૂટી ગયા છે, બરાબર. આ જે મકાનો તૂટી ગયા છે, બરાબર. આમ તમને કહેતા હોય મિત્ર, આ ગટરોમાં પાણી ભરાઈ ગયા છે. આ જે ખોદકામ કર્યું એનું ગટરમાં પાણી ભરાઈ ગયું. હાલો, હમણાં વરસાદ થયો હોય એ દરમિયાન. સરકારને તમે ચૂંટે. આ મકાન આગળ ભગવાન શિવનું મંદિર આવે, રેલવે સ્ટેશન રોડ છે, બરાબર. રેલવે સ્ટેશન ત્યાં તેલી નદી, બરાબર ને? અમારી ધારદાર રજૂઆત સરકારને કાને જાય એવી જ અમારી ગણતરી, બરાબર. હા, હમ હમ જોઈ લ્યો. ચાલો, આ ભગવાન શિવનું મંદિર.